સિવિલમાં હતો, અચાનક ફટાફટ એકસો આઠ એમ્બ્યુલન્સો બે ત્રણ ઉપરા ઉપર આવી, તો હું દોડીને અંદર ગયો તો Delpura પ્રાથમિક શાળાના સાતેક બાળકો જેટ મેં ગૂગલમાં એ ફળ સાથે લઈને આવ્યા હતા, તો એ ફળને મેં ગૂગલમાં સર્ચ મારતા જેટ્રોફા નામનું ગૂગલમાં મને મતલબ દેખાયું અને એમને ખરેખર પોઈઝન હતું. બહુ પરિસ્થિતિ અત્યારે હાલ તો વિકટ જ છે, તો એમને mahesana રિફર કરવામાં આવ્યા છે. એમ છતાં પણ આવા જ્યારે કોઈ પણ વૃક્ષારોપણ કરતા હોઈએ ત્યારે પ્રાથમિક શાળામાં નાના બાળકો જ ભણતા હોય તો કોઈ પણ ફોરેસ્ટ અધિકારીનો સંપર્ક કરી અને યોગ્ય ઝાડ વાવવા જોઈએ એવી મારી ભલામણ છે.
હું ડૉક્ટર અંકિત પટેલ. આઠ બાળકો લગભગ બેથી દસ વર્ષના ઉંમરના અને એ લોકો સ્કૂલમાં રમતા હતા અને બહાર એક ઝાડ હતું અને એનું ફળ, જે આ ફળ છે એનું સેવન કરવાથી એમને તકલીફ થઈ છે. ઝાડા, વોમિટ, પેટમાં દુખાવો, હા, ફૂડ poisoning જેવું છે. અમે અહીંયા સીએચસી બેચરાજી પર લાવવામાં આવેલા છોકરાઓને, બધાને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપીને સિવિલ હોસ્પિટલ mahesana રિફર કરેલા છે.